Don.
આ ચી આટલી વિચિત્ર માયા જાય રહી છે? એ બોલે તો એ ઘોરિયા.
એ નકર નકર ઠેંગુરિયા.
નાળું નાળું
એટલે ઈ કેટલા દાડે નહીં આવ્યો હુડ.
એક કલાક પછી.
ચિયો હે, ચિયો હે, તારે શું હે? લડવું હે? ચમ ડબલું ઢોર્યું?
હુએ અમારે એરિયા ચમ તું આ ડબલે જવાયો?
ચમ મને પડતી તને એટલે કીધું જ ખરી તને.
પણ તમારા એરિયા જાતો હોય તો અમારા એરિયા નહીં આવવાનું. તને કીધું નહીં તને એરિયા મારા મારા એરિયા નહીં આવવાનું, તારે અમારા એરિયા નહીં આવવાનું.
રે રે, તારે મારા બોસ ને બોલાઈ લાવું. રે રે રે, તું મારા બોસ ને, કાળુ બોસ ને બોલાઈ લાવું.
તારો બોસ મોટો કે ડોન હે?
રે કાળુ, કાળુ, કાળુ,
જા જા કાળુ બોલ. આમ શું કાળું કાળું કર્યો? કાળું ડોન બોલ, કાળું ડોન.
કાળુ ડોન, કાળુ ડોન, મને મુન્ના ડોન, મુન્ના ડોન વાળા ગેંગ એક મને માર્યો.
નામ છે કાળું ડોન, કાળું ડોન. મારે ને મારું.
મુચ મારે શું આટલો હડબડીમાં આવેલો હે? ઓલા મુન્ના ડોન વાળા એ માણસે માર્યો મને. ચમ માર્યો? તો આપણા ઇલાકામાં ડબલે જવા જતો હોય તો આ શું છે ખબર નહીં તને?
હા, આ હારું ગંધાઈ ઉઠો, ગંધાઈ.
ચિયો હતો?
ચિયા કાળું ડોન ના માણસ મારી ગયો.
મુન્ના
શું કરે કરેલું કા મોઢેની ફાટ ને?
કાળુ ડોન આવે રહે.
કાળું ડોન.
આ તારો માં કાળુ ડોન, કાળુ ડોન.
કાળું કાળું શું કરો? કાળું ડોન છે બહુ મોટી તો ચાલુ હા એમ ને.
આ કાળું ડોન આયા.
આય કાળું આય. અમેરિકામાં જો તો લાગે તું.
હલા જઈને આવ્યો બટા કાલ ગંધાય.
આ બધી માર બાપ કરી.
હલા ઈ તો યાર હેરસ્ટાઈલ.
હાડો મુદ્દાની વાત કરો હાડો.
તે અમારા માણસને ચમ માર્યો?
એટલે અમે તમારે એટલે જઈ ગયો તમારે હન બટી તમારે તમારે ક્યું મારે અક્કા શું તમારે
ના, મેં માર્યો. આપણે એમ ડબલે જવાય તો
જો અમારા એરિયામાં ડબલે જવા આવે તો મારવાના હોય અને તમે ત્રણે ભેગા થઈને મારજો.
કઈ નહીં, કઈ નહીં. અલા ભોંડા, તને એક વાત અમારા એરિયામાં બહુ હાઉસફુલ થઈ ગયો.
હાઉસફુલ થઈ ગયું.
હા, બહુ કંધ મારે છે.
હા
તો દસ વીસ દાડા જો પડે જાવ અમારે તકલીફ છે, એટલે દસ વીસ દાડા હપ્તો લઈ લીધો ને જીજુ થઈ જી રકમ બોલે તો હા
એ ના થાય ને ફોટા હારું હેડતા હપ્તો પહોંચાડી જાજી તારે અડ્ડે.
હા, મારા કને તમ તારે હા ઉડાડો.
પૈસા અમારા બોસ ઉડાડે.
એ તો નકલી ઉડાડતા હશે, નકલી. અમે એમ તો નામ શું હે?
અસલી તમાકન નકલી હોય તો દાદા કન તો અસલી જ હોય. ડોન કન એનું જ મારે.
ડોન કાળો. તારે નું મારો. તો તમારે તમે અમારી અહીંયા અડ્ડે આવીને હપ્તો લઈ જજો.
ના, અડ્ડે તો નહીં હવે જાશો ના.
ના, તમારે આવવું પડશે કે દેવા આપવું હોય તો
હા,
એક એક ખાતા માણસ મેલ દેવાનો.
આવવું પડશે દેવા. હા, તો મેલ દે સાડા. તમારે શું તમે કેટલા જોતી બોલો, રકમ બોલો ખાલી.
અમારે અલ્યા
પૈસા નહીં જોતા, લોલીપોપ જોતા, લોલીપોપ.
અમારે પૈસા તો નહીં જીતવા, પણ કેટલા જણા લે આપણે?
એક સો સાત
ચાર ચાર જણા. હા, ચાર લોલીપોપ મોકલાઈ દેજો રૂપિયા વાળા.
વાળો નહીં, દો વાળો.
હા, એટલે લે ને બે હવારા ચાર મોકલાઈ દેજો કાયમ જોવે.
તો લોલીપોપ જોતા હોય તો આ ભાઈને સોરી બોલ દે, તમારા માણસને કઈ દે સોરી તો હું નહીં બોલવાનું. તો લોલીપોપ ભૂલી ગયો, નહીં મળે
તારામાં લોલીપોપ ખાવા હોય તો હાલ દે, બોલ દે સારી.
બોલ દે તો સોરી. હા, હેડો
હવે જા તમે પગ દુખે અને આગળ બેસીને વાત કરવાનું કાંઈ નહીં તો
આ બે જાડો ઉભા, મને સરી કાઢો ને મારું. હારું. એ મુન્ના,
હા, લ્યો મારે. એ નેચે નેચે નેચે
અવાજ નીચો કર, અવાજ નીચો.
આમ રાખને જો આમ તા એ તો છોકરા બી જશે.
બે.
જો આમ તા આ રાણ હરું રેડી,
હા,
અહીંયા
એમાં મારું રાજ છે, મારું રાજ
યાર તો તારે ઉડી ગયો. ઉવે ઉવે.
ઝાડખંડ ઉખેડવાના મારા નથી.
અને આ થોબડી આટલી તારી. એટલે આમ મને લાગતું નહીં તારું રાજ.
તારું રાજ
અલે એડે એડે હેડતું નહીં. આ બોલો તો ખરી.
એને છે ને ઈ તો એને આપણું રાજ તો હોય કે કોઈ આપણે ચકલું ના તો
હારું બોલો તો ખરી. હા, એ તો હશે હશે.
હશે.
જો આપણે આટલું રાજ છે તો બસ.
આ બધું ભેગું કરી દેવાનું.
હા, તો ભેગું થઈ જાય. અલા મુન્ના, મારે તારી એક વાત કેવી.
હા, બુલેટ.
અલા, મેં તારા લુગડે વીસ દાડા પહેલા જોયો હતો.
હે
આ માતાજીને ભાઈ
આ મારે આવો પાંચ જોડી કપડા છે મુન્ના ડોનના.
મને તો એમ જ આજુ નાઈટ નાડું એની એકડે
ચાર દાડા જાય ને એમ તું.
એટલે ગંધ આવે રી ને, અલા બહુ ગંધ આવે રી.
મુન્ના ડોન ને ચાર દાડા થઈ ગયા નહીં.
એ બાબડી આને આ મને ચડી બગાડી લાગે.
આ જોજી કાળિયા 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 તારે
ના ના, તમારે જો મારે નથી આવે.
ના ના, તમારે
માર પર છોકરી છે માટે અડે અડતો નહીં, અડતો નહીં બધું.
મારું આ હરખો કરી. અલા, પડી જાય કાકા, પડી જાય.
તારા મોણાને સમજાઈ દે, મને આડે નહીં.
એ
કાળુ ડોન,
એની માને કાઢે એની.
આ ડોન કહેવાય એટલે મારો નાકા કોનું મું નહીં માનતો.
અલા, હા, સારી ખોઈ તો કાકા.
સમજાઈ દે આને.
આ તો ડોન કે એટલે મારો નાકા કોનું નહીં માનતો હું તો.
આ માસીનું કીજી તારી.
હા, હું નહીં માનતો કોઈનું.
આ તને ડબલી જા વિરોધ થઈ જાય ને કહું.
ઉભા રહો. હલો માતાજી લાગે ઈ વાત થોડી તો થોડી થોડી મને બસ થઈ યાર.
તું ગંદી જો ના ના એમ આવી જાય. શું તમારે કરવાનું હોય? ડબલે જવા આવશો તો પછી શાંતિથી વાત કરો.
થઈ ગયા છે. હા ના હાથ
બેહો તમે, બેહો.
તો આ તમારે મુન્ના ડોન, તમારા માણસને કહેજો બંદૂકને ના અડે તો.
હે બેસા. એટલે આપણે દસ તો પડી છે, એવી શું લે, બેહો.
અમારે પચાસ કરોડ જેવી પડી બંદૂકો આવી તો.
તો બસ અમારે તો પાંચસો અબજ પડી છે.
એ એ કાળું, એ તારી તો ઓલો હરખો બજાર જેવી વાત તું ડરતા
તો કાળું તો કાળું તો અમે તો
દરિયા લવે.
એ મુન્નો તો આમ આમ તો લેબડો હે લેબડો.
કાળું દીધું ડરતા જ હોઈએ.
ઈ નાનો હતો ને તાર શેડા ખાતો શેડા.
મુન્ના ડોન ની વાતો જેવી મોદી લે જેડા ખાતો મુન્ના મુન્ના ડોન ની વાતો જેવી મોદી કરતો હતો, ખબર છે?
હા તે મુન્નો ડોન તો કે આરો કટાડો
મુન્ના ડોન તો કે નાયા ને કેટલા પાંચ કરોડ વરસ થઈ ગયા છે.
ઈ નાપતો બા હાથે બનાવેલો, હાથે બનાવેલો હે, હાથે બનાવેલો નાપતો.
આરી વાત સાચી વાત. નાયક કે પાંચ કરોડ વરસ થઈ ગયો છે ડોન કે પાછો કે મુન્નો ડોન, મુન્નો ડોન
એટલે પાંચ કરોડ તો તને આય નહીં નથી થયો. પાંચ વર્ષ તો તારે આય નહીં થયો.
હા તું બંધા.
આ બંધા
આપણે એક વાત કહું, કાળું ઘડી તો યાદ બોલશે.
હા હા બંધા બંધા.
તમે નેહર જો, હવે નેહર જવાનું, આપણે ડોન થયા, હવે નેહર ના જવાનું હોય.
તમાર માણાને એમ કહેતો મુન્ના ડોન.
હા
સાહેબ ને હવે કાલ જઈને હું જવું રહું, ફોન બોલ લૂંટી આવું રહું.
સાઈડમાં બે ગલમેલી ના કરવાની પાવ.
જા લૂંટિયા લૂંટિયા જો.
આ પડી જાય મારું હાર વાયરાનું.
તો હવે આપણે એમ કરા, કાલથી જ મંડી જા આપણે હવે.
આપણે ભણા ભણા નહીં જવું.
ના ના
તમારે દાડીએ જવું હોય તો મને કહેજો, હું અમારે ખેતરમાં દાડીએ રાખીશ, તમને ભાજી બનાવી દઈશ.
ભાગ્યા તો ના થાય, કાળું
ભાજી
આપણે દાડી આપણે દાડી જા ગાય ગાય વેક મારશો વેક.
ડોન છે પણ લે
તે અમે દારૂ તો નહીં લઈ આલો ભાઈ, દારૂ અમે નહીં લઈ ભાઈ, તમારે પૈસા ભાઈ, અમે પૈસા આવે છે ભાઈ ગયો.
ઈ તો અમારા પૈસા અમે લેશે ને. હા હા હા
પૈસા તમે
અમે દોઢસો રૂપિયા છે ડોનથી બંધ
હા. એ આમ યાસુ રાખ ને, આ શું મંડી ગયું લાગે.
એ ધડ ધડ કરે.
કાળું એ નેસુ રાખ.
કાળું વારી કાળું ડોન બોલ.
શું હારું જુઓ જીવ હે.
કાળું કાળું કાળું
એ કાળું ડોન કે કાળું કાળું નહીં બોલવાનું.
એ કાળું
એનું મોઢું જ કાળું.
કાળું લમડે, કાળું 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 લમડે.
આ કાળું
એ તમે એમ ના બોલો ભાઈ,
એ
તમે એમ ના બોલો ભાઈ.
એ કાળું.
મિત્રો, તમે આ વિડીયોમાં જોયું કે અમે બી ડોન અલગ અલગ હતા, એટલે કે અમે લડવા માંડ્યા હતા, પણ તમે જોયું કે અમારામાં સંપ આવી ગયો એટલે અમે આખી દુનિયામાં રાજ કરી શક્યા. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને તમે કોમેન્ટમાં કરજો કે કયો ડોન તમને વધુ ગમ્યો.